ભવાનીગઢથી આ ટ્રેક્ટર આવતું હતું, બરોબર? ત્યાંથી આ વાડીમાં ગઈ ગયું, અહીંથી વાડ ફાડી ગયું, બોલો. આટો ફર વાડે વાડે અંદર જઈ અને ઠેઠ ઓલાકણ જઈને બારું કાઢ્યું ટ્રેક્ટરને. ડ્રાઈવર દારૂ પી ગયેલો હે. ટ્રેક્ટરને આ બારું કાઢ્યું જો. અને આ હામી ગાડી આવી હતી, બરોબર બરોબર. આ ગાડી સામું ટ્રેક્ટર આવવા દીધું. આ ડ્રાઈવર છે, ફૂલ થઈ ગયેલો હે.
જો
આ ડ્રાઈવર.
આગળ હતો.
આ ઓલા ડોબા જોતા હતા ને, ડોબા જોતા ઈ રહી ગયા. હું આમ સામે આ સામે જતું હતું સીધે સીધું, વળી પાછું અહીંથી ને બારું કાઢ્યું.
પડા માટો મારવા ગયો છે, પડા માટો મારવા ગયો તો.
ભાઈ ના ભાઈ હારા તો ઊંધું ન પડ્યું, ઊંધું ન પડ્યું તે.
વિડીયો લો જો, આમથી વિડીયો લો. આ પૂરું હે ને આમ આવ્યું હે. દિલન બહુ ડૂબા દૂધ ભાગી તારી. ઓલો તો આય પડી ગયો તો આય કણે તો આ ટ્રેક્ટર અહીંયા વીડિયો હારનો કહેવાય.
શું
હા, ઓલ પાસે દેખાય. હા, ઓલ પાસે.
હે
હા, પેલું ડોલું હે, બીજું કઈ નહીં.
રાખ્યું કે એ
મારી પાસે બધો મારી પાસે વિડીયો હે.
આપું એ જણને. હા.
હલો, કોણ બોલો? હા, ધોરિયા સરપંચ સાહેબ. ઓશે નથી કીધું, મતલબ એની મારી વાત સાંભળો. સામેથી વાહન આવ્યું એટલે મન દબાવવું પડે કે ને, બરોબર?
એટલે સાંભળો તો.
હાલી જાય. હા, તેની વાત એ વાત કરી લો તમે, હિસાબે લેતો જાઓ એમ. હા.
પૈસા મૂક્યો ઘરે.
હવે આ નંબર એક લઈ લો અને શેઠનો શેઠ તો જેના ઓનર છે એને અત્યારે ફોન કરી દો કે તમે પોલીસ સ્ટેશન આવી જજો, એટલે અમે અહીંથી છૂટા થઈ.